Surat શહેરના સચિન જીઆઈડીસી ખાતેના પાલી ગામમાં વર્ષોથી ઝૂંપડામાં રહેતી બે વૃદ્ધ વિધવા મહિલાઓને પોલીસે ધારાસભ્યની મદદથી પાકું મકાન બનાવી આપીને એક વર્ષનું રાશન પણ ભરાવી આપી સરાહનીય ખરેખર પોલીસે કામગીરી કરી છે. surat પોલીસે ફરી માનવતાના દર્શન કરાવ્યા છે. જેમાં સચિન જીઆઈડીસી પોલીસે સચિન પાલીગામ આગમ નૌકા બ્રિજ પાસે એંસી વર્ષથી ઝૂંપડામાં રહેતી બે વિધવા મહિલાઓ મીનાબેન ઠાકોરભાઈ રાઠોડ અને સક્કુબેન ઉર્ફે શાંતા મંગાભાઈ રાઠોડના ઝૂંપડાને લઈ આવતા જતા વાહનોને ટ્રાફિકની સમસ્યા રહેતી હતી. જેથી સચિન જીઆઈડીસી પોલીસે માનવતા મેકાવી ધારાસભ્ય સંદીપ દેસાઈની મદદથી સચિન જીઆઈડીસી પાસેના સ્વરાજ કોમ્પ્લેક્સ પાછળ ખાલી જગ્યામાં પાકું મકાન બનાવી આપી બંને વૃદ્ધાઓને ત્યાં ખસેડી હતી. સાથે સચિન જીઆઈડીસી પોલીસે વૃદ્ધાઓને એક વર્ષનું રાશન પણ ભરાવી આપતા પોલીસની કામગીરીની લોકોએ સરાહના કરી છે.
સચિન રેલવે સ્ટેશન નજીક સ્વરાજ કોમ્પ્લેક્સ પાસે લગભગ મને લાગે કે પાંત્રીસ ચાલીસ વર્ષથી આ એક ઝૂંપડું ઘણા સમયથી હતું અને આ સચિન જીઆઈડીસી વિસ્તારમાં દક્ષિણ ગુજરાતમાંથી નવસારી, વલસાડ, બિલીમોરા, મરોલીથી સવારે ટ્રેનમાં હજારો લોકો અપડાઉન કરે છે અને સ્ટેશન નજીક આ મકાન હતું. તદુપરાંત જે નવસારીથી કંસાર ગામ છે, સચિન જે અવર જવર લોકો કરે છે અને ખાસ કરીને હાઉસિંગ અને સ્લમ બોર્ડના જે મકાનો છે એમાં મહદઅંશે ઉદ્યોગકારો અને કામદારો આ રસ્તાનો ઉપયોગ કરતા હતા. અને આ લગભગ હું તેત્રીસ વર્ષથી જાહેર જીવનમાં કામ કરું છું ત્યારથી આ મકાનનો પ્રશ્ન ચાલતો હતો. એટલે અમને એમને સમજાવટથી વાત કરી કે ભાઈ હવે અને મહાનગરપાલિકા અધિકારી, પોલીસના મિત્રો, હું સ્થાનિક કોર્પોરેટરો ભેગા મળી એમને બેનને મેં વાત કરી કે બેન, હવે આપણે સમય સાથે ચાલવું પડે અને અહીંયા લાંબો સમય રહી શકે એવું નથી, તમારું મકાન જર્જરિત છે અને કઈ ઘડીએ પડી જાય એનો કોઈ ઠેકાણા નથી, એટલે તમને બીજી કોઈ સારી જગ્યાએ અમે મદદ કરીને મકાન બનાવી આપીએ તો તમે આ મકાન ખાલી કરો તો અહીંયા રોજના હજારો લોકોને આનો લાભ મળે. તો એના જે મીનાબેન છે, શકુબેન છે, એમને વાત કરતા એમણે કીધું કે ભાઈ કંઈ વાંધો નહીં, તમે અમને સારું મકાન બનાવી આપો. અમે બધા ભેગા મળીને એમને સરસ મકાન બાજુમાં બનાવી આપ્યું છે અને એમણે સ્વેચ્છાએ આ મકાનનું ડિમોલિશન કરવા સંમતિ આપી અમારી સાથે જોડાયા છે.
surat પોલીસની માનવતાના દર્શન વારંવાર થાય છે ત્યારે બે વૃદ્ધ મહિલાઓ માટે સચિન જીઆઈડીસી પોલીસે કરેલી કામગીરીની લોકોએ ખરેખર સરાહના કરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.